પુરોહિતના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ નવનિર્મિત આંગણવાડીના ઉદઘાટન પ્રસંગ એક બાળકીએ આંગણવાડીમાં કુમકુમ પગલાં પાડ્યા હતા અને બાળકોને કુમકુમ તિલક અને પુષ્પવર્ષા વડે આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો આ પ્રસંગે પાલિકાના વોર્ડ નંબર બેના સભ્ય વિરલબેન મકવાણા શિલ્પાબેન સુરતી વિનય વસાવા સંકલિત બાળ વિકાસ યોજનાના સુપરવાઇઝર મયુરીબેન ગોહિલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહી હતી આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં આંબાવાડીમાં આંગણવાડી સાત લાખના ખર્ચે બનાવવામાં આવી છે એમાં નાના બાળકોને સારી ભણતર મળે સારું પૌષ્ટિક મળે ને આ લોકાર્પણ મુહૂર્તમાં ઉપપ્રમુખ ભાવેશભાઈ વોર્ડ નંબર બેના સભ્ય શિલ્પાબેન વિરલબેન વિનયભાઈ અને બધા અહીંયાના આગેવાનો હાજર રહ્યા હતા ઈશ્વર નગરપાલિકા સેજાની આંગણવાડી આંબાવાડીનું લોકાર્પણ કરવામાં આવેલું છે જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અન્ય હોદ્દેદારો સામેલ છે અને આંગણવાડીમાં નાના ભૂલકાઓનું ખૂબ સારી રીતના પોષણયુક્ત આહાર મળે એ બદલ સરકારશ્રીનો પણ હું આભાર માનું છું થેન્ક યુ